નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અર્જુન ઠાકોરનું એક નવું સોંગ આવી રહ્યું છે જેનું નામ છે બંગડી. અને મિત્રો, આખા ગુજરાતમાં ધૂમ મચાવે એવું છે. અને મિત્રો, એનું તમને શૂટિંગ બતાવીશ અને એ ગીતના લિરિક્સ લખ્યા છે ગબ્બરભાઈ ઠાકોરે. તો મિત્રો, આ ગીતને ખૂબ જ વધાવજો અને આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
નમસ્કાર, જય બાબારી. અમારા નવા સોંગનું શૂટિંગ ચાલી રહ્યું છે. સોંગનું નામ છે બંગડી. તો ટૂંક સમયમાં અર્જુન ઠાકોર ઓફિશિયલમાં ગીત આવશે.
સાપ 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 કરડ્યો મને સાપ.
બહુ સરસ હો. જુઓ, અને સોંગની અંદર એક્ટિંગ કરી છે અમારે હેતલબેન.
જય બાબારી.
અમાર જય બાબારી. અમારું નવું સોંગ આવે છે, સોંગનું નામ છે બંગડી. હેતલબેનને અમારે વાઘુભાઈએ, એ જ નામ વાઘુભાઈ નામ છે ને? હા, વાઘાજી, વાઘાજી અને એમના કે.
તો મિત્રો, બંગડી સોંગનું શૂટિંગ તમે અહીંયા વિડીયોમાં જોયું. તો મિત્રો, આવા લેટેસ્ટ નવા વિડીયો અને માહિતી મેળવવા માટે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો, જેથી આવા નવા વિડીયોની નોટિફિકેશન સબસે પહેલાં તમને મળી શકે. તો મળીએ એક નવા વિડીયો સાથે, તો ત્યાં સુધી બાય બાય.